ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે છીએ દેવમાળી અને આપણે જઈએ છીએ દેવનારાયણ ભગવાનના મંદિરે. ત્યાં શું થાય છે એ બધું હું તમને બતાવીશ, તો બને રહેજો બ્લોગમાં. તો ગાઈસ, બહારથી હોટલનો વ્યૂ કંઈક આવો હતો, જોઈ લો. નરું ધુમ્મસ જ છે, બોલો. ચલો, હવે આગળ અમને તમે બતાવશું અમે ક્યાં જઈ રહ્યા છીએ. ચલો, બને રહેજો બ્લોગમાં. तो गाइस, अभी हम जा रहे हैं देवमाली और ये हमारे भाई है और हमें छोड़ने आ रहे हैं। देख सकते हो, धुम्मस बहुत ही है।
દેવમાલીમાં આ બાપુ જે ઝાડો નાખે છે અને બીમારીઓ મટાવે છે. તો ચરોલી મંદિર અહીંયા આવે છે, લાખો પબ્લિક થાય છે. દેવનારાયણ સત્ય ભગવાનનો ઝાડો નાખે છે અને આ બાપુની ઉંમર કંઈક 85 વર્ષની ઉંમર છે અને ઝાડો નાખે છે અને બધાના દુઃખ દૂર કરે છે એવું માનવામાં આવે છે. તો આપણે પણ આવી ગયા હતા દર્શન કરવા માટે.
આ ભૈરવનાથ ભગવાનનું છે.
ત્યાં ઝાડો નાખ્યા પછી અહીંયા પરિક્રમા કરવાની હોય છે ભૈરવનાથ મંદિરની. તમે જોઈ લો, ભૈરવનાથનું મંદિર છે. આ ભૈરવનાથનું મંદિર છે. ત્યાં લોકો દર્શન કરી અને ઝાડો નાખીને ત્યાં આવે છે. આ પરિક્રમા કરવાથી પણ સારું રહે છે એમ તમે જોઈ શકો છો, આવું કંઈક છે.
ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે, તો બને રહેજો બ્લોગમાં.
આપણે બિયાવાડ સ્ટેશનથી હવે આપણે જઈ રહ્યા છીએ સાબરમતી રેલવે સ્ટેશન. ત્યાંથી આપણે ઘરે જઈશું. આ વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.